કોડાય ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત સરપંચ અને પેનલના ઉમેદવારી પત્રો સુપ્રત કરાયા હતા. સરપંચના ઉમેદવાર મણીબેન વિસનજી જોશીએ પોતાના બહોળા સમર્થકો સાથે પોતાની મજબૂત ઉમેદવારી નોંધાવી હતી. કોડાય ગામના દરેક વર્ગ અને સમાજના લોકો ઉમટી પડ્યા હતા.
કાશી નગરીનો રાજકારણ હંમેશા તંદુરસ્ત અને તાલુકા અને ગામના હિતમાં જ હોય છે. આખા ગામે ગામ સમરસ થાય એના માટે દરેક સમાજના અગ્રણીઓએ ખુલ્લા દિલથી અને પોતપોતાના ઉમેદવારો આપ્યા અને મુસ્લિમ સમાજ 1400થી 1500 મત છે, પટેલ સમાજ 1400થી 1500 મત છે. પોતાના બે બે સભ્યો બિનહરીફ મણીબેન વિસનજી જોશીની પેનલમાં, એટલે કોડાયની પેનલમાં, કોડાય કાશી નગરીએ જે સમરસતાનો ઉમેદવાર નક્કી કર્યો હતો એ પેનલમાં આપ્યા. એવી રીતે દરેક સમાજો, મેઘવાળ સમાજ 700 મત છે, એમણે પણ એક ગામની એકતા માટે અને ચૂંટણી ન થાય, ગામનો ભાઈચારો રહે, ગામનો સારો વિકાસ થાય એના માટે મેઘવાળ સમાજ, મદનપુરા, એવી રીતે દરેક સમાજોએ સમર્થન આપ્યા છે. પણ ગામમાં એક બે લોકો એવા નીકળે અને આ તો લોકશાહી છે, લોકશાહીનો પર્વ ઉજવી રહ્યા છીએ, એટલે બધાને ચૂંટણીમાં ઊભો રહેવાનો હક છે. એવી રીતે બે, એક સરપંચમાં અને એક નવમા નંબરની ખાલી ચૂંટણી થશે અત્યાર સુધી. બાકી પાછળથી કોઈ ફોર્મ આવે તો અલગ વાત છે. બાકી 11 11 વોટ બિનહરીફ જેવો જ છે. એટલે આમ તો થોડા સમરસતાની તરફ આગળ વધી રહ્યો છે અને જે ઉમેદવાર સામે ઊભે છે એમને પણ ગામ પ્રત્યે સારો પ્રેમ છે, લાગણી છે, સારા વ્યક્તિઓ છે. એટલે મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે એ પોતાનો ફોર્મ જરૂર પાછો ખેંચી લેશે અને ગામના હિતમાં પોતાનો નિર્ણય લેશે અને ગામમાં પણ એક સમરસતાનો બધાનો માહોલ છે, તો ગામના જે સમજદાર લોકો છે એ પણ એમને સમજાવવા આગળ આવશે અને કોડાય ગામ સમરસ તરફ આગળ વધી રહ્યો છે એનો મને ખૂબ રાજીપો છે, ખુશી છે. પહેલાં પણ 3 વર્ષ જ્યારે સરપંચ કોઈ હતો નહીં ત્યારે અમને વહીવટદાર સારા મળ્યા, તલાટી સારા મળ્યા. અમારો પૂર્વ સરપંચ વિરલભાઈ જોશી ખૂબ સરપંચ ન હતો ત્યારે સરપંચની ભૂમિકા ભજવી અને ગામની ખૂબ સેવા કરી. એટલે ગામ આખાએ એમના મમ્મીને ઉમેદવાર તરીકે આજે સહમત બતાવી અને સમરસતા તરફ આગળ વધી રહ્યો છે ગામ. એમાં અમુલભાઈ, સુરેશભાઈ, હું રાણસી ગઢવી તેમજ વિરલ જોશી તેમજ ભારતીય જનતા પાર્ટીના સારા સારા જે મુખ્ય કાર્યકર્તાઓ છે એમની ખૂબ મહત્ત્વની ભૂમિકા છે. એમાં અમારા જૈન મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી અમોલભાઈ હર હંમેશા તાલુકાનું હિત ઈચ્છતા હોય અને કોડાય ગામમાં ગૌશાળા, ભોજનશાળા, 10 રૂપિયામાં મેડિકલની સારવાર, સારી હાઈસ્કૂલ, આરોગ્ય ક્ષેત્ર, આરોગ્ય કેન્દ્ર સારામાં સારો, એવી રીતે અનેક સુવિધાઓથી સજ્જ કોડાય ગામ છે. હજી પણ કોડાય ગામનો ખૂબ સારો વિકાસ થશે એના માટે અમે આજે આ પર્વ ઉજવવા માટે તાલુકા પંચાયત કચેરીએ કોડાય ગામ આખો આવ્યો છે. આવેલ બધા જ કોડાય ગામના જાગૃત નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું કે આવો સંપ કોડાય જેવો બધા ગામ કોડાયમાંથી પ્રેરણા લે. એવા તાલુકામાં જે 15 જગ્યાએ ચૂંટણી છે એમને પણ હું વિનંતી અને એક શુભેચ્છા આપું છું કે બધા ગામો સાથે મળીને ગામની એકતા ન તૂટે, ગામનો સારો વિકાસ થાય એવી રીતે તંદુરસ્તીથી ચૂંટણી કરે એવી મારી તાલુકાને પણ અપીલ છે.
સાદર નમસ્કાર. આપણે લોકશાહીની અંદર ચૂંટણી લડવી એ બધાનો અધિકાર હોય છે અને સૌ કોઈ એના માટે પ્રયાસ કરવા જોઈએ. પણ આ વખતે અમારા ગામની અંદર એવી જબરદસ્ત ઘટના ઘટી છે કે દરેક સમાજ એણે એમ વિચાર્યું કે આપણે એક સાથે ઊભા રહી ને એક એવું વ્યક્તિત્વ આપીએ ગામને કે આવનારા ભવિષ્યમાં એક મોડલ ગામ બને. અને સદસ્યો પણ એટલા જ જેટલા સદસ્યો છે એ પણ ભણલ ગણલ હોશિયાર અને એમના સાથે જે સરપંચ પતિ છે એ પણ એક્ટિવ છે. આવનારા દિવસોમાં ગામની અંદર આપ ખૂબ સરસ મજાનું કામ કરશું, મોડેલ ગામ બનાવશું. અને જે સામે ફોર્મ ભર્યું છે એ પણ આપણા જ છે, એ આપણા જ છે. આપણે એમને સમજાવશું અને એ કોઈ વિરોધી નથી, પણ એમને પણ ગામમાં કંઈક કરવાની જીજીવિષા છે, એટલે સૌ કોઈ લોકશાહીની અંદર ફોર્મ ભરતો હોય છે. આપણે એને સમજાવશું, પ્રયત્ન કરશું. અને બાકીનું તો અમારા મિત્ર રાણસીભાઈ ઘણું બધું આપણને સમજાવ્યું છે. આપણે એક જ વિનંતી કરશું, જેટલા સદસ્યો છે, આપણા સરપંચશ્રી છે, કે જેટલી અપેક્ષા સાથે માણસો આવ્યા છે, જો માણસો તમારી સાથે વધુ વધે ને એટલે અપેક્ષાઓ વધે ને એના ઉપર અપેક્ષા ઉપર આપણે ખરું ઉતરવું પડે, ત્યારે જ આપણે 5 વર્ષની ટર્મ્સ પૂરી કરી એવું સાબિત થઈ શકે છે. વિરલની અંદર એ ક્ષમતા છે અને ગામના જેટલા સદસ્યો છે એના અંદર પણ એ ક્ષમતા છે. આપણે બધે ભેગા થઈને, આજે વિરલ છે તો વિરલ સાથે આપણે બધા પૂરું ગામ ભેગું થઈને આપણે કોડાઈનું નામ રોશન કરશું, કોડાઈને એક મોડલ ગામ કરશું. અસ્તુ, ભારત માતા કી જય.